જ્યારે રેનકોટ ન લાવીને ત્યારે જ વરસાદ આવે. સાટા શું ઉડાડે? વરસાદનું ક્યાંય ન જવાય, ઘરે જઈને ભૂઈ જવાય.
ગુલાબી કંચન.
સડા ઘરે પહેરવાની વસ્તુ નથી. અમારા ભાગ કહેવાય, કાલે રેનકોટ નતો લાવ્યો અને આજે નથી લાવ્યો. જ્યારે રેનકોટ ન લાવ્યો ને ત્યારે જ વરસાદ આવે. અત્યારે થોડોક રહી ગયો હે તો ફટાફટ વહી જવી હોસ્ટેલે. એ મને રેવા એ છત્રી રાખેલા જો આમ આવવું પડે આમ. વરસાદ રહી ગયો હવે કોઈ મુઈ હેઠી. સાટા શું ઉડાડે એટલે લે લે ગેની બેન. ફાઇનલી મિત્રો પહોંચી ગયા હોસ્ટેલે. વસાડે વરસાદ તો થોડોક થોડોક આવ્યો હતો પણ પછી રહી ગયો હતો, એટલે પલળ્યા નહીં. એને હું રેનકોટ નતો લાવ્યો, એ મારી મોટા મોટી ભૂલ. આજથી રેનકોટ લઈ જવો પડશે.
હા તે આજ મારે બપોર પછી રજા જ છે, તો આજ જવું હે.
સીના પ્લાન બનાવો હોય
એટલે ભવનાથ જવાનું હે, આ પલટન બધી જાય, તારે આવું હે?
મારે એટલે નહીં થયા હોય, એક દી જઈને આયા.
અરે મજા આવશે.
જીવો જીવો, પછી ક્યારેક આવશું. આ ભવનાથ જવાના પ્લાન બનાવે છે.
એટલે ભાઈ આવું હોય તો આય ને, ખોટી વાડી નો માર.
વરસાદનું ક્યાંય ન જવાય, ઘરે જઈને ભૂઈ જવાય.
કા ભાઈ તું જી આવ્યો એટલે ગુલાબી કંચન આ કંચન કરતો હતો.
એ તો ઓલા પ્લાન વગર જઈએ હતા, બાકી હું જાઉં નહીં ક્યાંય. માંદા પડી જાવી તો?
અરે ગામડાના છોકરા કોઈ દી માંદા ન પડે ભાઈ.
એ પડે ત્યારે જોયું જાય કેવું માંદા પડે છે.
कहना क्या चाहते हो?
તો મિત્રો હવે અમે જઈશું વાળું કરવા.
જરા બપોરો આવે તું ખોટું ન બોલ વીડિયો.
હા, બપોરો કરવા જઈશું હવે. બપોરનો ટાઈમ થઈ ગયો ને એટલે હવે અમે જઈશું બપોરો કરવા. તો હાલો અમે મળી બપોરો કરીને.
A few moments later.
તો મિત્રો અમે બપોરો કરીને આવતા રહ્યા હેવી.
એટલે ખાવાની તો એવી મજા આવે ને, લા જવાબ, મોઢામાં પાણી આવી જાય.
હા હા હા,
આહલાદક સ્વાદ.
તો બસ એમ. તો આજ આપણો વારો છે પાણીનો બાટલો ભરવાનો. તો આપણે જઈશું એમ હેઠે પાણીનો બાટલો ભરવા. પહેલાં યાદ આવ્યો ને કે પાણીનો બાટલો ફૂટી રહ્યો છે.
પાણી પાણી.
એટલે આમાં શું કરે બધા? આમ જો, ઓ ભાઈ સાહેબ શું કરે? હા હે,
પૈસા પૈસા.
પૈસા
અર ભેગું થાને ભાઈ.
નવા નવા કંઈક જુગાડ લાવે છે આ બધા જુવાની આજકાલના. પણ લાગતું નથી આમાં પૈસા મળે એમ. સડા ઘરે પહેરવાની વસ્તુ નથી, સડા હોસ્ટેલમાં પહેરવાની વસ્તુ છે.
अच्छा, हमको सिखा रिया है।
થોડાક એનાટોમીના ડાયાગ્રામ દોરવાના બાકી છે ને, એ પહેલાં દોરી નાખું.
2,000 years later.
તો વાગી ગયા છે રાતના 11:29 અને આના મગજમાં બ્લડ પુગાડતા પુગાડતા મારા મગજનું બ્લડ એમ ફરતું બંધ થઈ ગયું છે. તો એમ લાગે એમ સૂઈ જવું પડશે. અને એક કોમેન્ટ કરી નાખજો કે આપણે આવા vlog બનાવવા જોઈએ કે ન બનાવવા જોઈએ, અને આજનો vlog કેવો લાગ્યો એ જણાવજો. અને બીજું તો હું લાઈક સબસ્ક્રાઈબ જે કરવાનું એ કરી નાખજો. મળવી કાલના vlogમાં.